બુટલેગર પરિવાર સામે ગુજસીટોક કેસ. વડોદરા તાલુકાના રતનપુર ગામે છેલ્લા વીસ વર્ષથી અસામાજિક પ્રવૃત્તિ આચરી મોટા પાયે દારૂનો ધંધો કરતા જયસ્વાલ પરિવાર અને તેના સાગરીતોની આ ગુનાહિત પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે આખરે જિલ્લા પોલીસે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામી આ ટોળકીના પાંચે સાગરીતોની ધરપકડ કરી હતી અને આજે પાંચ આરોપીને વડોદરા ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે ચાર આરોપીના બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે મહિલાને જ્યુડિશિયલ કોર્ટમાં મોકલવાનો આદેશ કરતા તેને જેલમાં મોકલવામાં આવી છે. આરોપી સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરતા પણ ખચકાતા નથી. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોક કાયદા હેઠળ આ સૌપ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં ઠલવાતા કરોડોના ઇંગ્લિશ દારૂ સામે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવતા હોવા છતાં જેલમુક્ત થયા બાદ બુટલેગરો ફરી આ પ્રવૃત્તિ શરૂ કરી દેતા હોય છે. તેમજ અનેક વખત રેડ કરનાર બહારની એજન્સી અથવા તો સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરતા પણ ખચકાતા નથી. તેમની આ અસામાજિક પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનારને પણ ધમકી આપતા હોવાને કારણે સમાજમાં તેમના નામનો ડર રહ્યા કરતો હોય છે. ખોટા દસ્તાવેજો બનાવવા સહિત એકત્રીસ ગુના નોંધાયેલા છે. તેની સામે પાસા હેઠળ પગલાં ભરવા છતાં તેની આ પ્રવૃત્તિ ચાલુ જ રહી હતી. એટલું જ નથી, તેના પરિવારના હિતેજ ઉર્ફે પપ્પુ રજનીકાંત જયસ્વાલ, તેની પત્ની સીમાબેન રાકેશ જયસ્વાલ, તેનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ અને શહેરના વાઘોડિયા રોડ હીરાબા નગરમાં રહેતો રાજેશ ઉર્ફે ખન્ના સામંતભાઈ બારિયા સામે અનેક ગુના નોંધાયા હોવા છતાં તેઓ એક ગેંગ બનાવી ગુનેખોરી આચરતા હોવાનું જિલ્લા પોલીસના ધ્યાને આવ્યું હતું. AASHA NEWS GUJARATI bureau report, Vadodara.
Vadodara ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર, ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી. અત્યારે આ જો પાંચ લોકો છે તે મુખ્યત્વે આ આખી ગેંગનું સંચાલન કરતા હતા. પાંચમાંથી ચાર લોકો તો એક જ પરિવારના છે અને પાંચમું જો માણસ છે તે એમનું વિશેષ કરી કરીને રાઈટ હેન્ડ જેવી રીતે માની શકાય છે. તો તમામ આરોપીઓની અમારા દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તપાસની અંદર જેટલા નામો ખુલશે અમે એ બધાને અરેસ્ટ. હા, અત્યાર સુધી વડોદરા જિલ્લાનું અને વડોદરા રેન્જનું આ પ્રથમ ગુજસીટોકનું એક્ટ છે અને આ સ્પેશિયલ એક્ટ ત્યારે અમલમાં આવે છે ત્યારે એક્ઝિસ્ટિંગ કાનૂન પાસે જેટલા પાસાઓ હોય છે તે એક ગુનાહિત પ્રવૃત્તિને રોકવાની અંદર, અંકુશ લગાવવાની અંદર આ એક્ટ સૌથી મોટું હથિયાર છે જો પોલીસ ડિપાર્ટમેન્ટ યુઝ કરી શકે છે. તો આ એક્ટને લગાવીને આ ગુનેખારી ઓછી થાય, ગુંડાગર્દી ઓછી થાય અને ક્રિમિનલ્સની અંદર પોલીસનો ભય બેઠે તે બાબતની આ જોગવાઈ છે અને કાનૂને તમામ જાતના સત્તાઓ પોલીસ ડિપાર્ટમેન્ટને આપેલી છે અને we are hopeful કે અમે ગુનેખારી ગુનેખારી ઉપર, ગુનાખોરી ઉપર આ માધ્યમથી અંકુશ લગાવવાની અંદર સમર્થ રહેશે.
કેટલા વર્ષથી સક્રિય?
આ લોકોની અત્યારે આ એક્ટ જોગવાઈ જો છે તે દસ વર્ષની હોય છે, તો we have taken F I Rs that are last ten years in existence for the purposes of this act, but जो प्रथम एफ आई आर है गैंग के खिलाफ वो दो हज़ार पाँच के अंदर रजिस्टर हो चुकी है. તો એ લોકોનું ઘણું લાંબુ ગુનાહિત ઇતિહાસ છે and the F I R also includes one of the F I R जिसमें ये लोगों ने पुलिस की.